જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેગો કાના શું દુનિયા કાંજી કાંજી.
જાણીતા ગાયક vivek sanchla સુર રેલાવી રહ્યા છે અને લોકો ડોલર અને રૂપિયાનો વરસાદ કરી રહ્યા છે. આ દ્રશ્યો સૌરાષ્ટ્રના નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના છે, જ્યાં સુરતના ખોલવડ ખાતે ભવ્ય લોક ડાયરો યોજાયો. બુઢેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં લોકો ઝૂમી ઉઠ્યા. વિવેક સાંચલાના સુરથી એવા તાનમાં આવ્યા કે રૂપિયા અને ડોલરનો વરસાદ કર્યો.
રંગીલી રે વાલા તારી વાસળી લો વાહલડી મારા ગોકુડીએ સંભળાઈ જો. હળવા હળવા અરે રે રાણી હળવા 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 હાલો ને તમે રાણી રાધિકા રે લો. કાના તારી યારી મને પ્રાણથી છે પ્યારી, પ્રાણ ભલે જાય તોય ભૂલું નહીં યારી, પ્રાણ ભલે જાય તોય ભૂલું નહીં યારી યારી. ડોલર ઉડાડે છે, એકવાર તાળીઓથી વધાવો અને ભાઈ તાળીઓથી વધાવો જોરદાર. હા, આમાં લખ્યું છે વી ટ્રસ્ટ ઇન ગોડ. આમાં લખ્યું છે બાપુ ડોલર ઉડાડે છે ને એટલે ખાસ સરસ મજાની વાત યાદ આવે. આ અમેરિકન કરન્સીમાં લખ્યું છે વી ટ્રસ્ટ ઇન ગોડ. અમેરિકા વાળા કાનભાઈ એવું કહે છે કે અમે ભગવાનમાં વિશ્વાસ રાખીએ છીએ. કાનો દ્વારકાધીશ ઉપર એટલો વિશ્વાસ રાખે છે, કાનો રોજ એમ કહેતો છે કે દ્વારકાધીશને હું માનું છું સાહેબ, એનાથી મોટો બાપ જ ન હોય. ખાસ જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેગો કાના શું દુનિયા કાંજી કાંજી. જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેગો કાના શું દુનિયા કાંજી કાંજી.
જાણીતા ગાયક vivek sanchla સુર રેલાવી રહ્યા છે અને લોકો ડોલર અને રૂપિયાનો વરસાદ કરી રહ્યા છે. આ દ્રશ્યો સૌરાષ્ટ્રના નહીં પરંતુ દક્ષિણ ગુજરાતના છે, જ્યાં સુરતના ખોલવડ ખાતે ભવ્ય લોક ડાયરો યોજાયો. બુઢેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આ ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં લોકો ઝૂમી ઉઠ્યા. વિવેક સાંચલાના સુરથી એવા તાનમાં આવ્યા કે રૂપિયા અને ડોલરનો વરસાદ કર્યો.
રંગીલી રે વાલા તારી વાસળી લો વાહલડી મારા ગોકુડીએ સંભળાઈ જો. હળવા હળવા અરે રે રાણી હળવા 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 હાલો ને તમે રાણી રાધિકા રે. કાના તારી યારી મને પ્રાણથી છે પ્યારી, પ્રાણ ભલે જાય તોય ભૂલું નહીં યારી, પ્રાણ ભલે જાય તોય ભૂલું નહીં યારી યારી. ડોલર ઉડાડે છે, એકવાર તાળીઓથી વધાવો અને ભાઈ તાળીઓથી વધાવો જોરદાર. આમાં લખ્યું છે "We trust in God." આમાં લખ્યું છે બાપુ, ડોલર ઉડાડે છે ને એટલે ખાસ રચનાની વાત યાદ આવે. આ અમેરિકન કરન્સીમાં લખ્યું છે "We trust in God." America વાળા કાનભાઈ એવું કહે છે કે અમે ભગવાનમાં વિશ્વાસ રાખીએ છીએ. કાનો દ્વારકાધીશ ઉપર એટલો વિશ્વાસ રાખે છે, કાનો રોજ એમ કહેતો છે કે દ્વારકાધીશને હું માનું છું સાહેબ, એનાથી મોટો બાપ જ ન હોય. ખાસ જોતી રહેશે દુનિયા તારી મારી યારી, તું હોય ભેગો કાના શું દુનિયા. કાનજી, કાનજી.